કિચન ગાર્ડનથી પ્રગતિશીલ ખેડૂતની સફરત્ય કરતા જશોદાબેન તરફદા વિશ્વ મહિલા દિવસ પર આજે વાત કરીશું પ્રગતિશીલ મહિલા ખેડૂતની આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક કૃષિની માહિતી મેળવી કિચન ગાર્ડનથી પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી છોટા જિલ્લાના સંખેડા તાલુકાના સુંદરપુરા ગામના વતની જશોદાબેન તરફદાર ખેતી અને પશુપાલનના સંકળાયેલા છે જશોબેનના પતિ વર્ષોથી રાસાયણિક ખેતી કરતા હતા જશોદાબેન ખેતીમાં કંઈક નવું કરવાનો વિચાર આવ્યો તેમણે મંગલ અને આત્માના ખેડૂત સંમેલનમાં જવાનું સર કર્યું તમામ સંમેલનમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી આપવામાં આવતી હતી મંગલ ભારતી આત્મા પ્રોજેક્ટના ખેડૂત સંમેલનમાંથી પ્રેરણા લઈને જસાબહેનને કિચન ગાર્ડન બનાવી શાકભાજી વાવવાની શરૂઆત કરી શાકભાજી પાકતા ઘરે બનાવી પરિવારને જમાડી પ્રાકૃતિક રીતે પકવેલા શાકભાજીનો

ખેતી ને પશુપાલન સાથે અમે સંકળાયેલા છીએ અમે પેહલેથી આત્મા પ્રોજેક્ટ અને પછી મંડળમાં જોડાયા અને ત્યારબાદ મંગલ ભારતી મિટિંગો દ્વારા વિચારો મળતા હતા જ્યારે વારંવાર તાલીમ છોટાઉદેપુર જઈએ તાલીમ લેવા તોય પણ અમને આજ શીખવાડે તો પછી અમે વિચાર્યું કે ખરેખર પ્રાકૃતિક કડવા જેવી છે એમ આપણે તો ઓગણીસ વિગા જમીન છે તો આપણે થોડું કરીએ એટલે અમે પેલું કિચન ગાર્ડન થી શરૂઆત કરી અને કિચન ગાર્ડન નું શાકભાજી અમે ખાતા થયા તો ખરેખર દેશી ખાતર નું ખાવું બહુ જરૂરી છે આપણા માટે તો શરૂઆત થી કિચન ગાર્ડન થી ચાલુ કર્યું અને પછી કોઈ બી વાવણી કરતા હોય તે સમયે ઉનાળાની અંદર અમે ખેડ કરી અને ઘન જીવામૃત નો વાવેતર કરીએ છીએ અને પછી કોઈ બી વાવવું હોય એ વાવી શકીએ છીએ અમે તો એની અંદર સારા એવા રોપ ઉગે છે કે ગણજી ગણજીવામૃતનું એને સારું ખાતર તરીકે મળે છે રોપ નીકળ્યા પછી જ્યારે મોટા થાય ત્યાર પછી અમે જીવામૃત નિમાસ્ત્ર બ્રહ્માસ્ત્ર અગ્નિસ્ત્ર દસ પરની આનો છંટકાવ કરીએ ડ્રીપમાં છોડીએ અને પંપથી પણ અમે છોટી શકીએ છીએ ખરેખર પ્રાકૃતિક ખેતીની અંદર સારું છે ને પ્રાકૃતિક અમે પકવીએ છીએ તો મારે બહાર વેચવા જવાની જરૂર નથી પડતી બજારમાં પાંચસો રૂપિયા ભાવને તો મારે છસો રૂપિયા પણ મકાઈ લઈ જાય છે જ્યારે ઉનાળાની ખેડ કરીને ગનજી અમૃત નાખીએ અને ત્યાર પછી વરસાદની શરૂઆત થાય એટલે અમે ડાંગર વાવીએ છીએ ડાંગર કાઢ્યા પછી અમે મકાઈ કરીએ અને દિવેલા પણ કરીએ અને ઘઉં પણ કરીએ છીએ અને વધતા બીજું શાકભાજી પણ કરીએ છીએ

લીલું ગોબર અને બેસનનો લોટ ને ગોળ અને વળના ઝાડ નીચેની માટી વળના ઝાર નીચેની માટી ના હોય તો રાફરાની માટી કે છેડાની માટી પણ ચાલી શકે અને પંદર દિવસમાં તૈયાર થઈ જાય છે એટલે આને વારંવાર આપણે બનાવવાનું હોય છે અને વારંવાર ખેતરમાં આપણે છોડવાનું હોય છે અને હંજવાર આ ઘડિયાળની દિશા હોય એ રીતે પાંચ પાંચ મિનિટ હંજવાર હલાવવાનું હોય છે આપણે નાના નાના ઠેસીના કીડા નીકળે પાછળના ભાગના એ આપણે કાપી નાખી દઈએ છીએ અને કોઈ ઉપયોગ નહીં કરતા પણ મેં મારા મનની બુદ્ધિથી વિચાર્યું કે એને નાના જબલાની અંદર બોંધી દઈએ અને એક અઠવાડિયાની અંદર કેમિકલ વગર એ કેળા પાકી જાય છે ફીટ કરી દઈએ બહારની હવાના લાગવા દઈએ એટલે પાકી જાય અને પછી આ દેશી ગાયનું ગૌમૂત્ર હોય એની અંદર આપણે કેળું છોલીને ગરબ ને છોડું બેવ હાઈથી નાખી દેવાનું અને પછી આ બેવ નાખી દઈએ એટલે આ પછી પંદર દિવસમાં છોડું ઓગળી જાય અને ગરબ પણ ઓગળી જાય એની અંદરથી આપણે સલ્ફેટ ખાતર તૈયાર થઈ જાય છે તો સલ્ફેટ ખાતર પણ આપણે બજારમાંથી વેચાતી લાવવાની જરૂર નહીં પડતી આ દસ પરની છે આ દસ જાતના પાન હોય આપણે કે ધતુરો હોય ઓકળો હોય લીમડો હોય કંજો હોય અળુસી હોય અંદુરી હોય ચોંપડી હોય તુલસી હોય લીમડાની લીરિયો હોય આ બધા દસ જાતના પાન લાવી અને ભાજીની પેટ એમ કાપીને એને મીચરથી નહીં કાપવાના આપણે ભાજીની પેટ હાથથી કાપવાના અને હાથથી કાપીને પછી એને ગૌમૂત્ર હોય એ ગૌમૂત્રની અંદર બોડી દેવાના એની અંદર થોડોક પચાસ ગ્રામ ચૂનો નાખવાનો અને પચાસ ગ્રામ તમાકુ નાખવાની અને આ પણ પંદર દિવસમાં તૈયાર થઈ જાય અને આ આખું વર્ષ પણ ચાલી શકે છે આ